ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી જળયાત્રા નીકળી અને જળયાત્રા નિજ મંદિરથી નીકળી ભૂદરના આરે પહોંચી છે. સીધી તસવીરો આપને દર્શાવીશું. મહંત દિલીપદાસજી મહારાજ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર છે. ભૂદરના આરે ગંગા પૂજન કરવામાં આવશે. ભજન મંડળી નાચ ગાન સાથે આ જળયાત્રામાં જોડાઈ છે. સાબરમતી નદીમાંથી જળ લઈ તેને ગંગા જળ સાથે મેળવી ગંગા પૂજન કરવામાં આવશે. એ જળ એકસો આઠ કળશમાં ભરીને પરત લાવવામાં આવશે નિજ મંદિર અને એ જ જળથી ભગવાન જગન્નાથનો જ્યેષ્ઠાભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ ભગવાન પંદર દિવસ પોતાના મામાના ઘરે જશે. બાર યાત્રા પૈકીની એક યાત્રા એટલે કે આ જળયાત્રા છે. ભગવાન મોસાળ જતા મંદિરમાં પંદર દિવસ સુધી વિગ્રહ રહેશે. છસો ધ્વજા પતાકા સાથે સાબરમતી નદીમાં ગંગા પૂજન કરવામાં આવશે. એકસો આઠ કળશમાં જળ ભરી મંદિરમાં મહાઅભિષેક પણ કરવામાં આવશે. જગન્નાથજી ગણેશજીના રૂપમાં આજે દર્શન આપશે. વર્ષમાં એક દિવસ એવો હોય છે કે જ્યાં ગજરાજ સ્વરૂપમાં ભગવાન દર્શન આપતા હોય છે. રથયાત્રાનો દિવસ કે જ્યારે સોનાવેશમાં તેઓ દર્શન આપતા હોય છે અને આજે ગજવેશમાં ભગવાન જગન્નાથ દર્શન આપશે. સીધી તસવીરો મંદિરથી આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં ભૂદરના આરે જવા માટે આ જળયાત્રા નીકળી.
પૂર્વે જે જળયાત્રા મહોત્સવ ઉજવાય છે અને ખૂબ અનેક ભક્તો, સંતો, મહંતોની, માનનીય ગૃહમંત્રી શ્રી અને મેયરશ્રીને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજ ખૂબ ભવ્યથી ભવ્ય ભગવાનનો એવો માહોલ છે કે આનંદ ઉત્સાહ સાથે આ યાત્રાનો સૌ માણી રહ્યા છે અને ખૂબ સુંદર લોકો એનો ઉત્સાહ કરી રહ્યા છે.
હર્ષભાઈ, તમે પણ આવ્યા છો, કેટલી ખુશી એક અને સાથે જ સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત પણ એટલો જ રાખવામાં આવે છે.
જય જગન્નાથજી. સુરક્ષા વ્યવસ્થાઓની સંપૂર્ણ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવી છે અને ફરીથી આપવામાં આવશે આપ સૌ.
જરૂર, એટલે સુરક્ષા વ્યવસ્થા સહિત લોખંડી બંદોબસ્ત સાથે ભગવાન જગન્નાથજીની એકસો ને સુડતાલીસમી આ જળયાત્રાનો શુભારંભ આજથી થયો છે અને કહેવામાં આવે છે કે આજથી જળયાત્રાનો એટલે રથયાત્રાનો પણ પ્રારંભ કહેવામાં આવતો હોય છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ. આજની ઘડી રડિયા.
તો જળયાત્રાથી જ રથયાત્રાની શરૂઆત થઈ જાય છે અને આ સીધી તસવીરો આપને દર્શાવી રહ્યા છે. દસથી વધુ ભજન મંડળીઓ જોડાઈ છે અને નાચતે ગાજતે તમામ લોકો જે રીતે ભૂદરના આરા સુધી પહોંચ્યા છે, જ્યાં ગંગા પૂજન કરવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન સમગ્ર દેશમાંથી અલગ અલગ પવિત્ર સાત નદીઓના પાણી કે જે લાવવામાં આવતા હોય છે અને તે પહેલેથી જ મંદિર પરિસરમાં રાખવામાં આવતા હોય છે. જે બાદ સાબરમતી નદીમાંનું પાણી પણ આ રીતે જળયાત્રા દરમિયાન લેવા જવાની વર્ષોથી પરંપરા છે, જેમાં સૌથી પહેલા આગળ ગજરાજ જાય છે. એ જે ઘડા હોય છે તેને એ તામ્રપત્ર કે જેને પર પીળું વસ્ત્ર રાખવામાં આવે છે. કહેવાય છે કે એ શુભ માનવામાં આવે છે, જેના કારણે નારિયેળ અને પીળા વસ્ત્ર સાથે એક શુભ શરૂઆત રથયાત્રાની કહી શકાય કે જેને એકસો આઠ કળશને સાબરમતી નદીના કિનારે લઈ જવામાં આવે છે. મધ્યમાં મહંત દિલીપદાસજી હોડી દ્વારા તેમાં બેસી અને નદીમાંથી પાણી લઈ આવે છે અને જે બાદ સાબરમતી નદીના કિનારે સુંદર રીતે ગંગા પૂજન કરવામાં આવે છે. એ જળને ત્યારબાદ નિજ મંદિર પરત લાવી અને ભગવાન પર અભિષેક કરવામાં આવે છે. તેમના પર પંચામૃત સાથે અલગ અલગ નદીઓના પાણી, તેની સાથે સાબરમતીનું પાદી પાણી, ગંગાજળ, એ તમામે તમામ વસ્તુઓ તેમના ઉપર દ્રવ્યોથી અભિષેક કરવામાં આવે છે. કહેવાય છે કે બાદ ભગવાન બપોર બાદ મામાના ઘરે જાય છે.
અનેક ભક્તો પોતાના માથે ભગવાન જગન્નાથજીને લઈને અહીંયા આવતા હોય છે ને એ જ ઉત્સાહ ઉમળકા સાથે ભગવાનની જળયાત્રામાં જોડાતા હોય છે. એમની સાથે પણ વાત કરીશું. કેટલો ઉત્સાહ છે આમાં સહભાગી થવાનો?
બહુ જ ઉત્સાહ છે, અમને બહુ સૌભાગ્ય છીએ કે ભગવાનની જળયાત્રા અમે અમે સામેલ થયા.
કેટલા વર્ષોથી જળયાત્રામાં જોડાવ?
ઘણા વર્ષોથી આવીએ છીએ.
તમામ ભજન મંડળીઓ છે જે વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં જોડાતી હોય છે ને એ હર્ષોલ્લાસ સાથે ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં પણ વેશભૂષા સાથે ભગવાન જગન્નાથજીના જળયાત્રામાં સુંદર જે નજારો છે તે જોવા છે તે મળતો હોય છે અને ભક્તોનો જે ધસારો છે તે પણ અહીંયા જોવા છે તે મળતો હોય છે. મોટી સંખ્યામાં તમામ જે ભક્તોનો ધસારો છે તે અહીંયા જોવા છે તે મળે છે. તો કોઈ રાધા કૃષ્ણ બનીને પણ અહીંયા આવતા હોય છે, તો કોઈ અલગ અલગ વેશભૂષા સાથે પણ ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં જોડાતા હોય છે ને એ દ્રશ્ય અહીંયા છે તે જોવા છે તે મળતા હોય છે. અને વાજતે ગાજતે ભગવાન જગન્નાથજીના અલગ અલગ ભક્તિ છે તે પોતાની દર્શાવતા હોય છે અને એક લોકવાયકા પ્રમાણે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રા છે તેમાં બનેલો જે ઉત્સાહ છે તે ભક્તોમાં પણ જોવા છે તે મળતો હોય છે અને સાથે જે ઉત્સાહ ઉમળકાભેર સાથે ભગવાન જગન્નાથજીની જળયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોનો ધસારો છે તે જોવા છે તે જોવા મળતો હોય છે અને સાથે જ હર્ષોલ્લાસ સાથે ભગવાન જગન્નાથજીની આ જળયાત્રાનો અનેરો જે ઉત્સાહ છે, જે ઉમળકાભેર ભક્તો છે તે અહીંયા ભગવાનની ભક્તિમાં લીન થતા નજરે છે તે પડી રહ્યા છે. દરેક માર્ગ છે તે જય રણછોડ માખણચોરના નાદ સાથે, લહેરકા સાથે આજે ભક્તિમય ભૂદર સાબરમતી નદીથી લઈને સમગ્ર મંદિર છે તે આજે ભક્તિમય માહોલમાં રંગાઈ ગયું છે. કેમેરામેન પ્રકાશ રાઠોડ સાથે હિંમત ચૌહાણ, સંદેશ.
તો ભગવાન જગન્નાથજીની જળયાત્રા ભૂદરના આરે પહોંચી છે અને સીધી તસવીરો આપને દર્શાવી રહ્યા છે. આજે વર્ષમાં એક વખત જ્યારે ભગવાન ગજવેશમાં દર્શન આપતા હોય છે, જે બાદ પટ બંધ કરી દેવામાં આવશે. પંદર દિવસ સુધી વિગ્રહ રહેશે, એટલે કે પંદર દિવસ ભગવાન પોતાના મામાના ઘરે જશે અને રથયાત્રાના આગલા દિવસે તેઓ પરત ફરતા હોય છે, જે બાદ તેમને આંખો આવી જતા આંખો બંધ કરી અને નેત્રોત્સવ વિધિ જે કરવામાં આવે છે તે કર્યા બાદ રથયાત્રા નીકળે છે વિધિવત રીતે. એકસો સુડતાલીસમી આ રથયાત્રા પહેલાની જળયાત્રા અને તેમાં જે રીતે ધજા પતાકા સાથે દર વર્ષે વાજતે ગાજતે જળયાત્રા નીકળે છે, આ વખતે પણ એટલો જ સુંદર નજારો જોવા મળી રહ્યો છે. જે તસવીરોમાં રંગો દેખાઈ રહ્યા છે, ભગવાનને પણ સુંદર વાઘા પહેરાવવામાં આવ્યા છે. એકાવન ભક્તો ચાંદીની છડી, ચંવર, છત્ર સાથે જોડાયા છે. એકસો આઠ જેટલા કળશ અને તેની સાથે દસ જેટલી ભજન મંડળીઓ. આયુષી યાજ્ઞિક અમારી સાથે જોડાયા છે, સીધા તેમની સાથે જઈશું. જે આયુષી, કઈ જગ્યા પર આપ છો અને જે રીતે જળયાત્રા ભૂદરના આરે પહોંચી છે, કેટલા વાગ્યા સુધીમાં ગંગા પૂજનની શરૂઆત?
હા બિલકુલ જુહી, આજે આ ઐતિહાસિક રથયાત્રાનું જળયાત્રાનો પર્વ છે ત્યારે જે એકસો આઠ કળશ છે કે જે અહીંયા સાબરમતી નદીના કિનારે લઈને આવવામાં આવ્યા છે અને હવે જે સંતો મહંતો છે તે પણ ઉપસ્થિત રહ્યા છે. રાજ્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હવે થોડીક જ વારમાં આવી પહોંચશે અને હવે ગંગા પૂજન જે છે તેની શરૂઆત થવાની છે. ખાસ કરીને ગંગા પૂજનમાં જે સંતો મહંતો છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય છે. જે સંતો મહંતો સાથે પણ આપણે વાતચીત કરીશું. આજના દિવસે આ ખૂબ ઐતિહાસિક દિવસ છે, શું કહેશો?
આજે જલયાત્રા છે. જલયાત્રાના દિવસે ભગવાનને જ્યેષ્ઠાભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ ભગવાન મોસાળ પધારે છે અને જલાભિષેકનો બહુ જ મહત્વ રહ્યું છે. ઋતુકાળ પ્રમાણે ભગવાનને કેસર સ્નાન કરવામાં આવે છે અને આજથી શ્રી વસંત ઋતુની શરૂઆત થાય છે, જે વર્ષા પધારે છે.
અચ્છા, આપ મોસાળમાંથી જાઓ છો, ભગવાનને આપ લઈને જશો, ભગવાનની કેવી આગતા સ્વાગતા કરશો?
ભગવાન જ્યારે મોસાળમાં આવે ત્યારે મોસાળાઓ હરખભેર એમનું હાર્દિક સ્વાગત કરે છે અને ભગવાનને પંદર દિવસ લાલ લડાઈને ખૂબ આનંદ સાથે ભગવાનને રાખે છે.
બિલકુલ, તો જે રીતે જોઈ શકાય છે કે સંતો મહંતોને ખાસ અહીંયા આમંત્રણ છે તે આપવામાં આવે છે કે તેઓ અહીંયા ઉપસ્થિત રહે અને આ જે જળયાત્રા છે આ જળયાત્રાના તેઓ જે સહભાગી બને અને જે એકસો આઠ જેટલા કળશ છે કે જે કળશ અને અહીંયા લઈને આવવામાં આવ્યા છે અને હવે ગંગા પૂજન માટે જે મંત્રોચ્ચાર સાથે વિધિ વિધાન થવાના છે, મંત્રોચ્ચાર સાથે જ્યારે આ જે ગંગા પૂજનનો પ્રારંભ થશે ત્યારે તે પૂર્વે તમા સમગ્ર જે સુરક્ષા વ્યવસ્થા તો સજ્જ કરવામાં આવી છે. મંદિરના જે મહંત છે દિલીપદાસજી મહારાજ, તેઓ મુખ્ય યજમાન તરીકે અને તેમની સાથે જે ગૃહ રાજ્યમંત્રી છે હર્ષ સંઘવી, તેઓ પણ આજે ગંગા પૂજન છે તેમાં પૂજા અર્ચના કરશે. ત્યારે અત્યારે હાલ આ જે કળશ છે કે જેમાં સાબરમતી નદીના જે જળ છે, નીર છે તેને ભરવામાં આવશે અને આ એકસો આઠ કળશ છે કે જેને મંદિરે લઈ જવામાં આવશે અને મંદિરમાં મંત્રોચ્ચાર સાથે જ્યેષ્ઠ અભિષેક કરવામાં આવશે. હાલ જે આખું ગંગા પૂજન છે તેના માટેની વિધિ વિધાન અને મંત્રોચ્ચાર છે કે જેનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને મંત્રોચ્ચાર બાદ ભગવાન ગજવેશમાં દર્શન આપવાના છે. તેટલું જ નહીં પરંતુ જે રીતે આખા એ પરંપરા મુજબ આજના જે સાંજના સમયે મંત્રોચ્ચાર સાથે મોસાળથી જે મામા છે તે તેમને ભગવાનને લેવા માટે આવશે. અત્યારની જે હાલ પૂજા અર્ચના છે તે અત્યારે જોઈ શકાય છે કે ગંગા પૂજનનો હવે જે પ્રારંભ છે થઈ ગયો છે. એકસો આઠ કળશને સાબરમતી નદીના કિનારે અહીંયા સ્થાપિત કરવામાં આવ્યા છે, મૂકવામાં આવ્યા છે અને હવે આ જ જે કળશની અંદર જળ ભરવામાં આવશે અને જળ ભરીને ભગવાનનો જ્યેષ્ઠ અભિષેક થશે. જે મુખ્ય યજમાનો છે તે પણ હવે આવી પહોંચ્યા છે. મંત્રોચ્ચાર છે તે શરૂ થઈ ચૂક્યા છે. સંતો મહંતોને ખાસ આમંત્રણ આપવામાં આવે છે કે સંતો મહંતો ઉપસ્થિત રહે અને આજે આજનો જે અવસર છે તેની અંદર તેઓ યજમાન બને અને તેઓ આખો આજે જળયાત્રાનો આ અવસર છે તેની અંદર મંત્રોચ્ચાર જ્યારે થાય છે, જ્યારે આખું ભક્તિમય વાતાવરણ બને છે, તેમાં પણ આ તમામ ભક્તો છે, દર્શનાર્થીઓ છે તે ઉપસ્થિત રહે તે પ્રકારનું આયોજન પણ અહીંયા કરવામાં આવ્યું છે. જે યજમાનો છે તે પણ જોઈ શકાય છે કે અત્યારે હાલ તે પણ જે ખાસ કરીને તેમનો જે જે મુખ્ય યજમાન હોય છે તે આ પૂજા વિધિ કરતા હોય છે. તે મુખ્ય યજમાન અને સાથે જે મામા છે કે જે યજમાન જે એમને આ વર્ષે ભગવાનનું મામેરું કરવાનો અવસર પ્રાપ્ત થયો છે તે પણ આની અંદર જોડાય છે. એટલે કે આજે જળયાત્રાની અંદર જે અલગ અલગ મંત્રોચ્ચાર સાથે જે વિધિ વિધાનો થતા હોય છે તે અત્યારે હાલ તેનો પ્રારંભ થઈ ગયો છે. અને જે યજમાનો સાથે પણ વાતચીત કરીશું. આપ અહીંયા યજમાન છો, કેવી અનુભૂતિ થઈ રહી છે?
ખૂબ સુંદર. બસ આપણે જગતના નાથનો જે ઉત્સવ છે એમાં મોકો લેવાનો, લાભ લેવાનો મોકો મળે, બહુ આનંદ થાય છે.
બિલકુલ, જે રીતે આ જળયાત્રાનો આખો પર્વ હોય છે, આપના માટે આ દિવસ કેટલો મહત્વ?
ખૂબ જ મહત્વ, કારણ કે યાદગાર દિવસ છે આ ખૂબ જ.
બિલકુલ, તો જોઈ શકાય છે કે આખો બાજોટ છે તૈયાર કરવામાં આવ્યો છે. જે કળશ છે તે કળશ પણ તેમને હવે આપવામાં આવશે. તેની અંદર જે જળ છે તે ભરવામાં આવશે અને આજના દિવસે ન માત્ર જે જ્યેષ્ઠાભિષેક પરંતુ આજની જે ભગવાનને આ ગંગા પૂજન બાદ જે પ્રસાદ અર્પણ કરવામાં આવે છે તેનું પણ ખૂબ મહત્વ રહેલું છે. ભગવાનનો જે પ્રસાદ છે તે હવે આવી ગયો છે. જે ઋતુગત ફળ હોય છે તે ફળ જે છે તેની પ્રસાદી કરવામાં આવે છે. જોઈ શકાય છે કે આ કેરીનો જે આ જે ભોગ છે અર્પણ કરાશે, કાકડીનો આ જે ભોગ છે તે ભગવાનને અર્પણ કરવામાં આવશે. એટલું જ નહીં પરંતુ જે આજની જે આ ફળ હોય છે જે ભગવાનની ભોગ ધરાવવામાં આવે છે તેમાં પણ જે અલગ અલગ જે ખૂબ મહત્વ રહેલું છે.
જી
દાડમ છે, જાંબુ છે, મગ છે, અલગ અલગ જે આ પ્રસાદી છે ભગવાનને અર્પણ કરવામાં આવશે. અને હવે મંત્રોચ્ચાર સાથે ગંગા પૂજનની જે વિધિ છે તેનો પ્રારંભ ગયો છે અને હવે થોડીક જ વારમાં જે ગૃહમંત્રી છે તેઓ પણ મુખ્ય યજમાન તરીકે ત્યાં ઉપસ્થિત રહી અને ગંગા પૂજનનો આ અવસર છે તેની અંદર તે પણ સહભાગી બનશે. જુહી.
બિલકુલ આયુષ, આપણી પાસે અપડેટ માટે પાછા ફરીશું. તો આ સીધી તસવીરો આપને દર્શાવી ભૂદરના આરેથી કે જ્યાંથી ગંગા પૂજનને લઈને તમામ તૈયારીઓ છે તે કરી લેવામાં આવી છે. કાવડ યાત્રામાં જે ફળ લાવવામાં આવ્યા છે તે તમામ અહીં ગંગા પૂજન દરમિયાન ભોગ લગાવવામાં આવશે અને તે બાદ પ્રસાદીમાં તમામ લોકોને આપવામાં આવશે. મહત્વનું છે કે આજના દિવસે જે રીતે કાલી રોટી, ધોળી દાળ, જેને માલપુઆ અને ખીરનો પ્રસાદ કે જે મંદિર પરિસરમાં બની રહ્યો છે. જળયાત્રા જ્યારે પાછી મંદિર પરત ફરશે ત્યારે એ પ્રસાદ પણ ભક્તોને આપવામાં આવશે. મહત્વનું છે કે આજે ષોડશોપચાર પૂજન પણ કરવામાં આવે છે કે જેમાં અનેક વૈદિક મંત્રોચ્ચાર સાથે વર્ષમાં એક વખત આ રીતે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે ભગવાનને સ્નાન કરાવવામાં આવે છે. સીધી તસવીરો આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં સાબરમતી નદીના તટ પર પહોંચી ચૂકી છે જળયાત્રા અને ગંગા પૂજનની થશે શરૂઆત.